નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં તસ્કરો બેફામ બની રહ્યા છે. વડોદરા શહેરના આયુર્વેદિક ચાર રસ્તા પાસે આવેલ મહેતા ગ્રેઇન શોપમાં તસ્કરો દ્વારા ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના આયુર્વેદિક ચાર રસ્તા પાસે આવેલી મહેતા ગ્રેઇન શોપ નામની દુકાનને ગતરોજ રાત્રે તસ્કરોએ નિશાની બનાવી હતી. સવારે 10 વાગ્યાના સુમારે દુકાન માલિક જ્યારે પોતાની દુકાને આવ્યા ત્યારે દુકાનના શટરના સાઈડ નકુચા તૂટેલા હોય શટર ખોલી અંદર જોતા દુકાનમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જેથી તાત્કાલિક દુકાનદારે 100 નંબર ઉપર ફોન કરી પોતાના દુકાનમાં બનેલી ઘટના જણાવતા પોલીસ દોડી આવી હતી. દુકાનદાર દ્વારા જણાવવામાં આવેલ વિગતમાં પોતાના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરાઓ તસ્કરો દ્વારા હટાવી લેવામાં આવ્યા હતા, પણ બાજુમાં આવેલ હોસ્પિટલના સીસીટીવી કેમેરા એક્ટિવ હોવાના કારણે તસ્કરો વહેલી તકે પકડાશે એવી આશા દુકાનદારે વ્યક્ત કરી હતી. જો કે આ બનાવમાં કોઈ નુકસાન પહોંચ્યું ના હોય તસ્કરો દ્વારા આ ચોરીનો બનાવ નિષ્ફળ રહ્યો હતો.
આજ રોજ સવારે 9:45, 10 વાગે જ્યારે હું દુકાન ખોલવા આવ્યો, અમારી દુકાન આયુર્વેદિક ત્રણ રસ્તા છે, મહેતા ગ્રીન શોપ. સવારે જ્યારે 10 વાગે શટર ખોલ્યું ત્યારે બંને હુક કાપેલા હતા અને અંદરનું એક અમારું સેફ્ટી ગ્લાસ છે કાચનું, એટલે એમાં લોક માર્યું હતું, એના સાથે પણ છેડછાડ કરવામાં આવી. ત્યારે એવું લાગ્યું કે ચોરી કરવાનો કોઈ પ્રયત્ન રાત્રે કરવામાં આવેલ છે. ત્યારે તાત્કાલિક ધોરણે 100 નંબરમાં ફોન કરતાં જ 12થી 15 મિનિટની અંદર કંટ્રોલ રૂમથી બે ગાડી પોલીસની આવી ગઈ હતી અને પાણીગેટ પોલીસ સ્ટેશનથી પણ અમુક સાહેબો આવી ગયા હતા, જેની તપાસની ચાલુ કરી દીધી છે એમને તપાસ કરવાની. ત્રણેય કેમેરા બહાર લાગેલા છે, ત્રણ કેમેરાના મુવમેન્ટ ડાયરેક્શન ચેન્જ કરવામાં આવેલ છે તાકી એ લોકો ના આવે, પરંતુ એ લોકોની એન્ટ્રી હતી ને બાજુમાં હોસ્પિટલ છે ત્યાં પણ સીસીટીવી કેમેરા છે. અને સાહેબે અમારા નિવેદન ઉપર આયુર્વેદિકમાં પણ એક કેમેરો લાગેલો છે, આ બાજુ પણ પેટ્રોલ પંપ પાસે એક કેમેરો લાગેલો છે, ત્યાં પણ એ લોકો ઇન્કવાયરી કરી રહ્યા છે. અને અમારી ત્યાં જે પણ ફૂટેજ હતી એ સર્વે ફૂટેજ આજ રોજ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ છે અને લિખિતમાં આજે એક નિવેદન કરવામાં આવ્યું છે પેટ્રોલિંગ વધારવા માટે, કેમ કે આ લગભગ અમારી રેકોર્ડિંગમાં રાત્રે 12:40 આસપાસ દેખાઈ રહ્યું છે. એમાં વ્યક્તિઓ જેને અંદર આવીને આ કૃત્ય કરવાની કોશિશ કર્યું છે.
કોઈ માલ સામાનનું નુકસાન થયું છે કે કેમ?
ના, કોઈ પણ પ્રકારની ચોરી થઈ નથી, ખાલી ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલ છે. પણ અંદરનું ગ્લાસ આખું ગ્લાસ છે એટલે એ લોકો ગ્લાસ તોડવાની હિંમત નથી કરી, એટલે કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થયું. પરંતુ એક આગાહ છે કે ભવિષ્યમાં દુર્ઘટના ન ઘટે અને કોઈ પણ વેપારીને નુકસાન ન થાય એટલા માટે આજે લિખિત નિવેદન પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપેલ છે.
શું નામ?
મારું નામ સમ્રાટ મહેતા. આયુર્વેદિક ત્રણ રસ્તામાં 27-28 વર્ષોથી અમારી દુકાન છે. પહેલાં ગલીમાં હતી, અહીંયા 2-2.5 વર્ષથી ચાલુ છે મેઇન રોડ ઉપર. એટલે પોલીસનો પૂરો પૂરો સાથ અને સહકાર મળ્યો છે અને આગળ ઇન્કવાયરી માટે જેટલી પણ અમારાથી પણ જે થશે એટલા ફૂટેજ અમે એમને પ્રોવાઈડ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.